માલિક, પાર્ટી આવી ગઈ. આ બધી બોરીની અંદર 10-10 કિલો પથ્થર નાખી દીધા છે. પાર્ટીને ખબર ના પડવી જોઈએ કે આની અંદર પથ્થર છે. તું જા, હું આવું છું. તમારો માલ તૈયાર છે. પહેલા અમારે ચેક કરવો છે. હા, તો તમને ચેક કરાવી દઈએ. ચાલો, આ જોઈ લો, આ બધી બોરીઓ ભરી તમારી જ છે. આવો માલ તમને આખી દુનિયામાં ક્યાંય નહીં મળે. કોલસો તો એક નંબર છે, પરંતુ આવી રીતે માલ ચેક ના થાય. આ બોરીને અહીંયા ઊંધી વાળા. આ લ્યો, ચેક કરી લ્યો. માલિક, આમાં પથ્થર નાખેલા છે, આપણે પકડાઈ દઈશું, પાર્ટી ના પાડી દેશે. ચૂપ રહેને, હું કઈ એટલો બધો ગાંડો નથી. મેં બધી બોરીમાં પથ્થર નાખ્યા, પણ આમાં નથી નાખ્યા. અમે ચા પાણીની વ્યવસ્થા કરીએ છીએ. માલ સારો છે, ડીલ ફાઇનલ કરીએ. અહીંયા આવતો પેલો શું કરે છે? ઓ ભાઈ, તમે આ શું કરો છો? અવાજ ધીમો રાખો. હું આ પથ્થરને કલર કરી અને આ કોલસામાં ભેળવું છું. એ શું કામ? ચૂપ. મારા માલિકે કહ્યું છે, પથ્થરને કલર કરી અને બધી બોરીમાં 10-10 કિલો નાખી દેવાના છે. દુબઈથી પાર્ટી આવવાની છે, એ પાર્ટીને પોરવી દેવાની છે. એ દુબઈવાળી પાર્ટી અમે છીએ. અરે બાપરે, ભાગો. આ કેમ અહીંયાથી દોડીને ગયો? લ્યો, તમે ચા પીવો. તું તારી જાતને બહુ હોશિયાર સમજે છે. તમારો મતલબ શું છે? તને શું લાગ્યું, અમને કંઈ ખબર નહીં પડે? આ પથ્થર કોલસામાં ભેળવીને અમને દઈ દેવાના છે.